નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જાણવા જેવો વિડીયો. મિત્રો, તમે જોઈ રહ્યા છો ઘરમાં અને ખાસ કરીને ઉનાળામાં ઉપયોગી બનતું સાધન એસી. પરંતુ શું તમે જાણો છો, એસી જેટલું ઉપયોગી છે તેટલું જ તેનો વધુ પડતો ઉપયોગ આરોગ્ય માટે જોખમી છે? હાર્વર્ડ યુનિવર્સિટીના એક રિસર્ચ પ્રમાણે લાંબા સમય સુધી ભેજવાળા વાતાવરણમાં રહેતા લોકોમાં રેસ્પિરેટરી ઇન્ફેક્શનનું જોખમ ત્રીસથી ચાલીસ ટકા સુધી વધી જાય છે. રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે શ્વસન માર્ગને લગતા રોગો, જેવા કે ન્યુમોનિયા, સામાન્ય શરદી વગેરે. દિલ્હી એમ્સના રિસર્ચ પ્રમાણે જે વ્યક્તિ એસીનો વધારે ઉપયોગ કરે તેમાં ડ્રાય આઈ સિન્ડ્રોમ એટલે કે સૂકી આંખ, લાલ આંખ, ઝાંખી દ્રષ્ટિ, આંખમાં દુખાવો, બળતરા વગેરેનું જોખમ રહે છે. સાથે જ એસીનો વધારે ઉપયોગ ફેફસા માટે જોખમી બને છે. એસીમાંથી નીકળતી અત્યંત ઠંડી અને સૂકી હવા આપણા શ્વસન તંત્રની મ્યુકસ લાઇનિંગને અસર કરે છે. મ્યુકસ લાઇનિંગ એટલે શ્વસન માર્ગમાં આવેલું એક પાતળું પડ, જે ધૂળ, વાયરસ અને બેક્ટેરિયાને પોતાની અંદર ફસાવે છે. પરંતુ એસીની ઠંડી હવા ગળા અને નાકના ભેજને ઓછો કરે છે, જેને કારણે શ્વસન માર્ગમાં રહેલી મ્યુકસ લાઇનિંગ પાતળી બની સુકાઈ જાય છે, જે પછીથી રોગને આમંત્રણ આપે છે. ઘણા લોકોને એસીમાં રહેવાથી પગ અને ઘૂંટણમાં દુખાવો થાય છે એવું પણ જાણવા મળ્યું છે અને એ વાત સાચી પણ છે. હાર્વર્ડ હેલ્થ પબ્લિશિંગ અને અમેરિકાનું આર્થરાઇટિસ ફાઉન્ડેશન કહે છે કે ઠંડીમાં નસો વધારે સંવેદનશીલ બની જાય છે, જેથી હાથ અને ઘૂંટણમાં દુખાવો થાય છે અને ઘણી વખત નાકમાંથી લોહી નીકળે છે. યુરોપિયન જર્નલ ઓફ પેઇનના એક રિસર્ચ પ્રમાણે એસીમાં લાંબા સમય સુધી રહેવાથી કે કોલ્ડ શોવર લેવાથી જેમને આર્થરાઇટિસ હતો તેમની તકલીફમાં વધારો જોવા મળ્યો હતો. આજે એસી જરૂરિયાતનું સાધન બની ગયું છે ત્યારે તેના જોખમથી બચવા શું કરવું જોઈએ? તો પ્રથમ છે રૂમમાં ભેજનું પ્રમાણ જાળવી રાખવું. બીજું છે દર બે કલાકે એસી બંધ કરી બહારની તાજી હવા રૂમમાં દાખલ કરવી.
ત્રીજી બાબત છે, પૂરતું પાણી પીવો, જેથી રેસ્પિરેટરી લાઇનિંગ જળવાયેલી રહે. ત્યાર પછીની બાબત છે, એસીના એર ફિલ્ટરને નિયમિતપણે સાફ કરાવતા રહેવું. ત્યાર પછીની બાબત છે, એસીનું ટેમ્પરેચર ચોવીસથી છવ્વીસ સેલ્સિયસની વચ્ચે રાખો, જેથી હવા સીધી શરીર પર ના પડે અને કોઈ સીધું નુકસાન પણ ન થાય. સાથે એ પણ જરૂરી છે કે એસીનો ઉપયોગ જરૂરિયાત પ્રમાણે જ અને તાસીરને અનુરૂપ કરવો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.